નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજે ધૂળેટીના દિવસે અલકાપુરી જૈન સંઘમાં રામચંદ્ર સુરી સમુદાયના 84 વર્ષના 253મી આયંબિલની વર્ધમાન તપની ઓળીના તપની અનુમોદના પ્રસંગે સવારે સક્રત્વ અભિષેકનું આયોજન હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલય ખાતે કરવામાં આવ્યું હતું. સંઘના ટ્રસ્ટી દિલેશ મહેતાના જણાવ્યા અનુસાર પરમાત્માના અભિષેક બાદ ચતુર્વિધ સંઘ સંઘના ટ્રસ્ટી પ્રશાંત શાહના ઘરે પધાર્યો હતો, જ્યાં ગુરુપૂજન કરવામાં આવ્યું અને ત્યારબાદ ગહુલી કાઢવામાં આવી હતી. જૈન સંગીતકાર જયેશ ચુડગરે તપ અને ધર્મનો મહિમા બતાવતું સ્વરચિત સ્તવનથી લોકોને ભક્તિરસમાં તરબોળ કરી દીધા હતા. આ ઉપરાંત હકડે ઠઠ ઉપસ્થિત ભક્તોની મેદનીને માંગલિક વ્યાખ્યાન ફરમાવતા પન્યાસ પ્રસમયશ વિજયજી મહારાજે જૈનોના મહાન શાસ્ત્ર એવા 10 વૈકાલિક આગમનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે તપ ધર્મથી જ કર્મની નિર્જરા થાય છે અને સાધુએ સાધુપણું પાળવા 5 મહાવ્રત લીધા હોય છે, જેમાં જીવોની જૈણા પાળવી હોય તો તપ ધર્મ એ શ્રેષ્ઠ છે. ટ્રસ્ટી પ્રશાંત શાહે જણાવ્યું કે મુનિરાજ મોક્ષતિલક વિજયજી મહારાજને 253 વર્ધમાન તપના આયંબિલની તપ પૂર્ણ કરતા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંઘના ટ્રસ્ટી જેઆરડી શાહના જણાવ્યા અનુસાર વ્યાખ્યાન બાદ બાળુભાઈ શાહ પરિવાર દ્વારા સંઘ નવકાશી યોજાઈ, તો બીજી તરફ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે સાંજે હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયમાં ભગવાનની ભવ્યાતિ ભવ્ય આંગી કરવામાં આવશે.
પરમ પૂજ્ય મોક્ષતિલક વિજયજી મહારાજ સાહેબનું આજે 253મી વર્ધમાન તપની આંબેલની હોળીનું પારણું હતું. જેઓએ લગભગ પ્રાય છેલ્લા 37 38 વર્ષ થયા આંબેલ એમને કરેલા છે. તદુપરાંત એમને 71 ઉપવાસી તપસ્યા, 67 ઉપવાસી તપસ્યા, 51 ઉપવાસી તપસ્યા, 37 ઉપવાસી તપસ્યા, 30 વર્ષની તપસ્યા ઉપવાસની બધી એવી ખૂબ જ ઉચ્ચ કોટીની તપસ્યાઓ કરેલી છે. એવા મહાત્માના તપની અનુમોદનાર્થે આજરોજ શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયે હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનનો શક્રસ્તવ અભિષેક રાખવામાં આવેલો હતો. ત્યારબાદ ગુરુ ભગવંતોના ચતુર્વિધ સંઘ સાથે, ત્યારબાદ ચતુર્વિધ સંઘ સાથે ગુરુ ભગવંતોના પગલાં અમારા નિવાસસ્થાને કરવામાં આવેલા હતા. ત્યારબાદ ગુરુ ભગવંતે મંગલાચરણ આપેલું હતું અને ત્યારબાદ પરમ પૂજ્ય પન્યાસ ભગવંત, પરમ પૂજ્ય બીજા બધા મુનિ ભગવંતો અને ચતુર્વિધ સંઘ સાથે અહીંયા પધારેલા હતા. ત્યારબાદ હવે સાધર્મિક ભક્તિ તરીકે નવકાશીનો લાભ પણ બધાએ આપેલો છે. સાધર્મિક ભક્તિ નવકાશીનો લાભ લેનાર છે હિંમતભાઈ બાલુભાઈ શાહ પરિવાર અને સાંજે પણ પ્રભુજીની ભવ્ય અંગરચના થશે.
એ પ્રમાણે આજે તપની અનુમોદના છે. આ ખૂબ ખૂબ સરસ કાર્યક્રમ થયેલો છે. અને
પ્રશાંતભાઈ, આ 253મી વર્ધમાન તપની હોળી, વર્ધમાન તપ એટલે શું અને કેટલા વર્ષ આ તપને કરતા થાય?
વર્ધમાન તપની હોળી એટલે કે 100 પ્લસ 100 પ્લસ 53મી હોળી, એટલે કે 100 વર્ધમાન તપની જ્યારે આયંબિલની હોળી પૂરી થાય ત્યારે પ્રાય કરીને 12.5 વર્ષ પૂરા, 14.5 વર્ષ પૂરા થાય ત્યારે તમારે 100 આંબિલની હોળી પૂરી થાય. એટલે કે 100 પ્લસ 100 એટલે 28.5 વર્ષ તો આ થયા, 29 વર્ષ, અને બીજા 7 વર્ષ એટલે 35 37 વર્ષ થયા સાહેબજીના આંબેલનું તપ ચાલી રહ્યું છે. અને પહેલી 100 વર્ધમાન તપની હોળી સાહેબજીએ ઠામ ચોવિયા દ્વારા કરવામાં આવેલી હતી. આવી તપની અનુમોદનાર્થે આજરોજ આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો અને તપ ધર્મના જય જયકાર અને વધામણા કરવામાં આવેલ હતા.
બોલો જીન શાસના દેવ.
બોલજી શાસના દેવ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.